નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ચીખડા ગામની શાળામાં શિક્ષકોની અછતથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય પર કાળું વાદળ છવાયું. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ચીખડા ગામની શાળામાં શિક્ષકોની અછત અને વિદ્યાર્થીઓને ભોગવવી પડતી મુશ્કેલીઓ સામે હવે NSUI પણ મેદાનમાં ઉતરી છે. તાજેતરમાં વિદ્યાર્થીઓએ અધિકારીશ્રીને અરજી આપી હતી. ત્યારબાદ NSUI જિલ્લા પ્રમુખ તેજસ તડવીના માર્ગદર્શન હેઠળ ટીમે શાળાની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન NSUI social media પ્રમુખ યાકુબભાઈએ વિદ્યાર્થીઓ સામે ચર્ચા કરી, જેમાં અનેક ચોંકાવનારા મુદ્દાઓ સામે આવ્યા. શાળામાં પૂરતા શિક્ષકો નથી, બેસવા માટે યોગ્ય ઓરડાઓ નથી, સાયન્સ લેબ ઉપલબ્ધ નથી અને વિદ્યાર્થીઓને એક જ ક્લાસરૂમમાં ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવે છે. આ બાબતે NSUI પ્રમુખ તેજસ તડવીએ ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે જણાવ્યું કે આદિવાસી વિસ્તારોમાં સરકાર બાળકોને અભ્યાસથી વંચિત રાખવાના પ્રયાસો કરી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરીને ખાનગી શાળાઓનો લાભ પહોંચાડવામાં આવી રહ્યો છે. NSUI દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. સાંભળો NSUIના પ્રમુખ તેજસ તડવી શું કહે છે.
નમસ્કાર મિત્રો, આજે મારા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ચીખદા ગામની વાત કરવી છે. આજે આપણે જોઈએ ત્યારે સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદર જોઈએ ત્યારે સરકારી શાળાઓનું સ્તર દિવસે ને દિવસે કથળતું જાય છે. એનું મુખ્ય રીઝન અમને વ્યક્તિગત રીતે તો એવું લાગે છે કે પ્રાઇવેટ શાળાઓના સંચાલકોને માલામાલ કરવા માટે, કોલેજોના સંચાલકોને માલામાલ કરવા માટે આ રીતનું મોટું ષડયંત્ર આ સરકાર દ્વારા ચાલી રહ્યું હોય એવું મને સ્પષ્ટપણે લાગે છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ચીખદા ગામે જે રીતની ઘટના બની છે એ અત્યંત દુઃખદ છે. મને જાણ કરી હતી મારા NSUIના મેમ્બરો દ્વારા કે જે ડેડિયાપાડા તાલુકાનું જે ચીખદા ગામ છે ત્યાંની જે મોડર્ન સ્કૂલ છે એની અંદરના વિદ્યાર્થીઓ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે, એ પણ શિક્ષક માટે આપવા જતા હોય તો આનાથી દુઃખદ ઘટના કઈ હોઈ શકે? આ શરમસાર કરતી ઘટના છે. સરકારે તો ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ, હું ત્યાં સુધી કહેવા માગું છું. કારણ કે આજે વિદ્યાર્થીઓના તેઓના અધિકારો નથી મળતા, સારું શિક્ષણ નથી મળતું અને એવી પરિસ્થિતિની વચ્ચે વિદ્યાર્થીઓ જ્યારે આવેદનપત્ર આપવા માટે જતા હોય ત્યારે આ અત્યંત દુઃખદ બાબત છે. ત્યારે આ બધી ઘટનાક્રમ જોઈને હું મારા સોશિયલ મીડિયા NSUIના પ્રમુખ શ્રી યાકુબભાઈને કીધું હતું કે આ શાળાની મુલાકાત લો. ત્યારે યાકુબભાઈ દ્વારા 18/9/2025ના રોજ આ શાળાની મુલાકાત લઈને વિદ્યાર્થીઓને સવાલ જવાબ કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ પણ કીધું હતું કે અમારા ઇંગ્લિશના ટીચર નથી અને યાકુબભાઈ દ્વારા પણ વિદ્યાર્થીઓને સવાલ કરવામાં આવ્યો હતો કે તમને કઈ રીતે અભ્યાસ કરે છે, અભ્યાસ તમે કઈ રીતે મેનેજ કરો છો? ત્યારે વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે અમને ઓનલાઈન કોમ્પ્યુટરની અંદર અમે અભ્યાસ કરીએ છીએ, ઓનલાઈન લેક્ચર લેવાય છે. ત્યારે અમારા ખૂબ જ સરસ રીતે અમારા યાકુબભાઈએ વાત રાખી હતી વિદ્યાર્થીઓ સામે કે તમને દાખલાની અંદર સમજ ના પડે તો તમે કઈ રીતે મેનેજ કરો છો? ત્યાં વિદ્યાર્થીઓએ અમને એવું કીધું હતું કે અમને ખબર ના પડે તો અમે બેસી રહીએ છીએ, અમને કોઈ કહેવાવાળું નથી. ત્યારે આ અત્યંત ગંભીર બાબત છે. સરકાર અને સરકારના અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ કે અમારા આદિવાસી વિસ્તારનું તમે આ કથળતું શિક્ષણ જોઈને તમારું આંખો તમારી ખુલતી નથી, તમે કંઈ સુધાર અમારા વિસ્તારની અંદર લાવતા નથી. ત્યારે આવનારા સમયની અંદર નર્મદા જિલ્લાની અંદર મોટું આંદોલન કરવાનું થશે તો NSUI કરશે અને સમગ્ર ગુજરાતના NSUIના કાર્યકર્તાઓને પણ જો નર્મદા જિલ્લાની અંદર લાવવાનું થશે તો લાવશું, પરંતુ અમે હવે પાછી પાણી નથી આપવાના, કારણ કે આ અત્યંત દુઃખદ બાબત છે. મારા વિદ્યાર્થીઓને અભ્યાસ માટે જો ફેસિલિટી ના મળતી હોય તો આવું અમે કાંઈ પણ અંશે ચલાવી લેવાના નથી. આવનારા સમયની અંદર નર્મદા જિલ્લાની અંદર મોટું આંદોલન કરવામાં આવશે અને મોટા ખુલાસાઓ પણ NSUI team કરશે. નર્મદા જિલ્લાની અંદર ઘણી બધી એવી શાળાઓ છે કે જેમાં ફક્ત એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યો છે. ત્યારે આ ગંભીર બાબતોને લઈને આવનારા સમયની અંદર NSUI મોટું આંદોલન કરશે. મારું નામ તડવી તેજસ, NSUI જિલ્લા પ્રમુખ, નર્મદા. ધન્યવાદ.
અત્યારે હું આવી પહોંચ્યો છું ચીખદા મોડેલ સ્કૂલમાં. ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એમાંથી આજે મોડેલ સ્કૂલમાં શિક્ષકોની ઘટના લીધે બાળકો ખાલી બેઠા છે. એમની જે સમસ્યાઓ છે એમને જાણવા માટે આપણે બાળકોને બે ત્રણ સવાલ કરીશું અને એમને સમજીશું. તો બાળકો, હું તમને તમારી પાસેથી જાણવા માગું છું કે મને મીડિયા મારફતે માહિતી મળી છે કે તમારી સ્કૂલમાં બાળકોની સોરી શિક્ષકોની જે ઘટ છે એ કેટલા સમયથી છે?
ત્રણ આ ત્રીજો મહિનો ચાલે છે.
ત્રીજો મહિનો ચાલે છે. અને ભણવાનું કેવી રીતે મેનેજ કરો છો?
ટીવીમાં.
ટીવીમાંથી લાઈવ ભણો છો, ઓકે. પછી માનો કે તમારે કોઈ એક્ટિવિટી કરવી હોય, કોઈ દાખલો સમજને એવો નહીં પડે તો શું કરો છો?
પછી એમ જ કે બેસી રહેવાનું.
એમ જ બેસી રહો છો. અને ઇંગ્લિશનું ને એવું કંઈ છે?
ઇંગ્લિશના તો અમે જ્યારે 11મામાં એડમિશન લીધું હતું ને ત્યારના ઇંગ્લિશના ટીચર નથી, પ્લસ કમ્પ્યુટરના ટીચર પણ નથી.
હા, એટલે આ કમ્પ્યુટરની લેબ છે કે
લેબ જ નહીં અહીંયા.
લેબ જ નથી, આ ખાલી એમ મૂકેલા છે.
સાધનો બધા જ છે પણ લેબ નહીં અહીંયા.
ને તમારા ક્લાસરૂમમાં બીજા ક્યાં છે? આ જ છે.
આ છે.
એટલે ક્લાસરૂમ હાલમાં આ જ છે, ઓકે.
એક જ ક્લાસમાં 11-12 ની સાથે.
પછી સ્કૂલને બનાવવા માટે મંજૂરી મળી છે એવું કીધું કે કશું નથી કીધું?
ટીચરો આવે છે આવે છે એવું કહેતા છે પણ આવતા નથી.
એવું.
અને અમને વિજ્ઞાન પ્રવાહમાં છે, તે લાડુ નથી કે અમે ભણીને ખાલી એમ બધું યાદ રહી.
હા, એ તો બરાબર છે.
અને અમારા ભવિષ્યની અમને બહુ ટેન્શન થાય છે.
હા, ત્યાર પછી લેબની ફેસિલિટી ખરી સાયન્સવાળા માટે?
સાધનો છે પણ
સાધનો બધા છે પણ લેબ નથી.
ઓકે, તો તમારો જે અવાજ છે તે નર્મદા જિલ્લાના કલેક્ટર સુધી પહોંચાડવામાં આવશે અને જે કંઈ પણ આગળની પ્રોસેસ હશે તે NSUI Narmada જિલ્લો આ જે વિડીયો છે એને જોશે અને તાત્કાલિક અમે આગળની કાર્યવાહી માટે પ્રોસેસ કરીશું. અને ખાસ અમે જાણવા માગીએ છીએ કે તમને હજુ આગળ જે તકલીફ છે એ કલેક્ટરની કચેરીમાંથી અમે જાણવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર જે મુશ્કેલી છે એનું સમસ્યાનું મૂળ કારણ શું છે, કારણ કે મોડેલ સ્કૂલ એટલે ગુજરાતની સારી શાળાઓમાંની એક શાળા કહેવામાં આવે છે. આપણા વિસ્તારમાં ઘણી બધી મોડેલ સ્કૂલો છે, એટલે હું જ્યારે આ સ્કૂલમાં એન્ટર થયો ત્યારે મને એવું લાગ્યું કે મોડેલ સ્કૂલ એટલે કંઈક અલગ હશે, પણ અહીં તો કંઈક અલગ રીત જોવા મળે છે. અને હાલ આ સ્કૂલમાં વાલીઓ અને સ્ટાફ સાથે તેમજ કર્મચારીઓ જોડે વાતચીત ચાલુ છે, એમાં સંઘર્ષ સાથે ડિસ્કશન ચાલુ છે, જેથી દરેક જણ વાલીઓ અને બીજા જે જીતેલા પ્રતિનિધિઓ છે એ પણ વિદ્યાર્થીઓને સાથ સહકાર આપો અને આ સ્કૂલ નવી બને અને ટીચરો ફરીથી આવે એમાં સહભાગીદાર થાવ એવી નમ્ર વિનંતી. જય હિન્દ.